Navsari Dussehra ટેકરી સરસ્વતી મંદિર પાછળથી Navsari ટાઉન પોલીસે 5,01,000નો દારૂ ઝડપી પાડી એક બુટલેગરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. Navsari ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસના ઇન્સ્પેક્ટર એએસ સરવૈયા તથા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે Navsari શહેરમાં આવેલ દશેરા ટેકરી સરસ્વતી માતાના મંદિર પાછળ રહેતા ધર્મેશભાઈ ઉર્ફે જીગોર રમેશભાઈ ઢોડિયા પટેલ કબજા ભોગવટાના ઘરમાં દારૂ સંગ્રહ કરેલ છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કુલ 984 નંગ બોટલ, જેની કુલ કિંમત 5,01,000 રૂપિયાનો પ્રોહી મુદ્દામાલ ઝડપી પાડી ધર્મેશભાઈ ઉર્ફે જીગોર રમેશભાઈ ઢોડિયા પટેલ, રહેવાસી Navsari શહેર, ટેકરી સરસ્વતી માતાના મંદિર પાછળને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, NTC News, Navsari.